માટી જે આપણા જીવનનું મૂળ તત્વ છે, એ જ માટી ક્યારે કલાકારોના હાથમાં આવે છે ત્યારે અનોખું સર્જન થાય છે. એક એવી કલા છે માટીના ગરબા બનાવવાની. પરંપરા વર્ષો જૂની છે. આજે તેના પ્રત્યે આકર્ષણ હજુ ઘટ્યો નથી. ગરબા બનાવનાર લાલજીભાઈ લાઠિયા કહે છે કે તેઓ ઘણા વર્ષોથી માટીકામ સાથે જોડાયેલા છે અને આ કામને માત્ર ધંધો નહીં પણ ભક્તિનું સાધન માને છે. લાલજીભાઈ જણાવે છે, ગરબાનું અદ્ભુત અવતાર સાથે જોડાયેલું છે. માન્યતા પ્રમાણે જ્યારે ભગવાન શ્રી રામ સામે યુદ્ધ કરવા ગયા હતા ત્યારે 10 વર્ષ સુધી આરાધના કરી હતી, એટલે એ દરમિયાન ગરબા પ્રગટાવવાની પરંપરા ચાલે છે. આ માત્ર પૂજા નહીં પરંતુ શ્રદ્ધા અને શક્તિનું પ્રતીક છે. અત્યારના સમયમાં સૌથી વધુ માંગ છે માતાજીના મુખવાળા ગરબાની. મા આશાપુરા, મા દુર્ગા, મા કાળી જેવા અલગ અલગ સ્વરૂપના માતાજીના મુખ જેવા ગરબા ગ્રાહકોમાં ખૂબ જ પસંદગી પામે છે. માટીકામમાં વિવિધતા અત્યંત વિશાળ છે. લાલજીભાઈ એ પણ કહે છે કે આ સમયમાં 36 પ્રકારના કાંઠા બનતા હતા. દરેક કાંઠાની પોતાની આગવી ઓળખ હતી, પરંતુ હવે એટલી વિવિધતા નથી મળતી. ગરબા ખૂબ જ સાદગીવાળા અને માત્ર માટીના બનતા. સમય સાથે પરિવર્તન આવે છે અને ગરબામાં ડેકોરેશનનું સ્થાન પણ વધે છે. આજે માર્કેટમાં મોતી વર્ક, ઝુમખા વર્ક, આભલા વર્ક અને માતાજીના ફોટા લગાવેલા ગરબા ખૂબ જ લોકપ્રિય થાય છે. વધુ અપડેટ્સ માટે બન્યા રહો rajkot ki aawaz news સાથે.
છેલ્લા રાજકોટમાં 15 વર્ષથી અહીંયા આવી ગયેલ, તે માટીકામને સંકળાયેલા છે. આ માટીકામની અંદર ગરબા તો રામ અવતારથી બને છે. જે રામચંદ્રજી જ્યારે યુદ્ધ કરવા રાવણ હારે જતા હતા ત્યાં 10 દીની આરાધના 9 દીની કરીને ગરબાનું સ્ટાર્ટ કરીને અહીંયાથી એને આયોજન કર્યું ને રાવણને મારીને જીતીને આવ્યા. તેમ આ રામા અવતારની વખતનું માટીકામમાં 36 જાતના કાંઠા બને કે માટીજીને અત્યારે તો નથી એટલા કોઈ બનાવતું, પણ 36 જાતના કાંઠા હે ને એમાં ચારણિયું, ઢાંકણિયું, અંજબાસુ, મોભિયું, કુયરી, કોરિયું, કટોરું, રામેવ, રામપાતર, બોરો, ગાગર, ઘીની વાઢી, ચલમ, હોકો, મસાણિયું, સંક્રાંતિયું, ભંભલી, બદક, કાથરોટ, ઝાકરિયા, આ રીતે આમ છત્રી, હોકો, બધી આમ 36 જાતના કાંઠા અમારા કઈટા બનાવતા. અને હાલની તકમાં અમે એનો સંકલ્પ ચાલુ એ બને. અત્યારના ગરબા તો આમ શરૂઆતમાં પહેલાં આગળના ગઈઢા સાદા બનાવતા, અત્યારના યુગ પ્રમાણે ફેશનના ગરબા ડેકોરેશન પ્રમાણે આ બધા જરૂર પડે છે તો અમુક અમુક ડેકોરેશનના એવા અત્યારે અમે મુખવાળા માતાજીના મુખવાળા ગરબા બનાવી છીએ કે જે આમ દુર્ગા મુખ છે, આશાપુરાનું મુખ છે, મા કાલીનું, એવી રીતે આમ અલગ પ્રકારના મુખના ગરબા બનાવી છે. ના ગરબાનું મટીરિયલ છે બહારથી આવે અને અલગ અલગ વસ્તુ અલગ અલગ ઠેકાણેથી બનાવવાના આવે. આ ગરબામાં તો એવું છે કે આ બનાવતા 12થી 14 કલાક થાય અને બહુ સમય આમાં કાઢવો પડે. આ તો એક કુદરતી રીતે કે ભગવાનને આમ કેમ આપને કંઈ એ રીતે આમ એમ થાય કે આપને આ ધાર્મિક કામમાં આટલો સુધારો કરી તો માણસોને આકર્ષણ વધે. હવે આ યુગમાં અત્યારે ગરબીનું એવું છે કે જેમ આ ભગવાનની ભક્તિમાં આમાં સંકળાયેલા રહી તો આપને જો તેમાં આપને એમ થાય કે આવી હોય તો માણસોને આકર્ષણ થાય તો ભક્તિમાં જીવન માણસોનું વધુ. આમાં તો આમ તો ઘરની ફેમિલી બધા થઈને કામ કરતા હોય અને અમુક કોઈ એવું શોખના માણસો આવે અને આમાં બહુ 12થી 13 કલાક આ એક ગરબામાં કમ્પ્લીટ થતા. આપને ગરબામાં તો એક તો અંદરનું દિવેલનું કોરિયું અને આ ઢાંકરું, બરાબર, અને આ બધું મટીરિયલ ને બધું ડેકોરેશનની વસ્તુ બધી આ દેશ વિદેશ બધે જાય છે બહાર, લંડન, આફ્રિકા, અમુક ઘણી ઠેકાણે એમ મગવે, કોઈ હગાવાલા આવ્યા હોય તો લઈ જાય પેક કરીને કમ્પ્લીટ કરીને. આ કમસે કમ આ ડેકોરેશનનું તો 10-12 વર્ષથી આ ચાલુ છે થોડું થોડું, પણ હું 2 વર્ષથી હવે વધી ગયું છે.